દસ હજાર કરોડનો બજેટ પાસ થયો તો એ ખેડૂત આત્મહત્યા કેમ કરી રહ્યા છે? સરકાર એમએસપીને આગળ કેમ નથી વધારી રહી? અને એના સિવાય જે પચાસ હજાર પર હેક્ટર આપવાનો વાયદો થયો હતો એ પૂરું થયું છે કે નથી થયું? નમસ્કાર મિત્રો, હું Rahul Sharma akn ગુજરાતીમાં આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજની આપણે જે ચર્ચા કરીશું એ આપણા અને આપણા જીવન માટે સૌથી મહત્વની છે. આજની જે ચર્ચા છે એ ખેડૂતો માટે છે, કેમ કે ખેડૂતો જ્યારે ખેતી કરે, પાક કરે, અનાજ આવે એ જ આપણે ખાઈએ છીએ અને જીવન એનાથી જ ચાલે છે. ગુજરાતની વાત કરવા જઈએ તો ગુજરાતમાં લગભગ લગભગ આજની તારીખમાં દસ હજાર કરોડનો બજેટ સરકાર દ્વારા પાસ કરવામાં આવ્યો છે બધા કિસાનો માટે. પણ એક અંદાજિત મૂલ્યાંકનો દ્વારા એમ નિર્ધારિત કરવામાં આવ્યું છે કે ગુજરાતના જે કિસાનો છે એમને લગભગ ચાલીસ હજાર કરોડ રૂપિયાનું નુકસાન થયું છે. તો કેમ સરકારે ખાલી દસ હજાર કરોડનો બજેટ પાસ કર્યો, બાકીનું કેમ નહીં? એના સિવાય એમ કહેવા જઈએ કે સરકાર પાસે પૈસા ઓછા હોય તો એ આપણી ભૂલ કહેવાય, કેમ કે સરકારે ટૂંક સમય પહેલા જ લગભગ સોળ લાખ કરોડ રૂપિયા બિઝનેસમેન માટે સબસિડીમાં આપી દીધા છે. હવે તમારા મારા નોર્મલ માણસ, તમારા મારા જેવા નોર્મલ માણસને આ વિચારવા જેવું છે કે જે સરકાર બિઝનેસમેનને સોળ લાખ કરોડનો બજેટ આપી શકતી હોય તો કેમ ખેડૂતોને ચાલીસ હજાર કરોડનો બજેટ નથી આપી રહી? શું આ સરકાર ખેડૂતો માટે કંઈ કરવા માંગતી નથી? એના સિવાય કરદા પ્રથા જે છે એને પૂરું કરવા નથી માંગતી, એમએસપી પર સરકાર વાત કરવા નથી માંગતી. તો શું આ સરકાર ખેડૂતો માટે કંઈ કરવા જ નથી માંગતી? આમ આદમી પાર્ટીની તરફથી પૂરેપૂરું સહયોગ ખેડૂતોને જઈ રહ્યો છે, ખેડૂતોને જાગૃત કરવાનું કામ થઈ રહ્યું છે. આના પહેલા આપણે કહેવા જઈએ તો જ્યાં સુધી આમ આદમી પાર્ટી આમાં ઇન્વોલ્વ નથી થઈ અને એમને ખેડૂતોને જાગૃત કરવાનું કામ નહોતું કર્યું, ત્યાં સુધી ખેડૂતોને રૂપિયાનો આપ કોઈ પણ વસ્તુ કે કોઈ પણ સહયોગ, રૂપિયાનો સહયોગ આપવાનું સરકારે કીધું નહોતું. પણ આમ આદમી પાર્ટી ખેડૂતોના હિતની વાત કરે છે, એને સમજે છે, એટલે આમ આદમી પાર્ટીએ ખેડૂતો મહાપંચાયત, ખેડૂતો મહાસભા કરી અને એમને સમજાયું, એમનો સહયોગ સાકાર કર્યો. તો આ જે કુંભકર્ણની ઊંઘમાં સૂતેલી સરકાર છે એના કાનમાં ઘંટી વાગી, ત્યારે સીએમ પોતે પોતાનું હેલિકોપ્ટર મૂકી અને એક નાનકડા ગામમાં વિઝિટ કરવા ગયા અને એના પછી એમના દસ હજાર કરોડ રૂપિયાનું બજેટ પાસ કર્યું. પણ દસ હજાર કરોડ બજેટની સામે નુકસાન ચાલીસ હજાર કરોડનું છે. જો બાકીનું જે બજેટ છે એ સરકાર ક્યારે પાસ કરવાની છે? એના સિવાય આપણે વાત કરવા જઈએ તો કિસાન આપઘાત કરી રહ્યા છે, એ સૌથી મોટો મુદ્દો છે. એના સિવાય કિસાનોને પર હેક્ટર લગભગ પચાસ હજાર રૂપિયા મળવાનો જે વાયદો થયો હતો એ આજ સુધી પૂરો કરવામાં આવ્યો નથી. તો કેમ સરકાર એવું કરી રહી છે કે બિઝનેસમેન માટે તો સોળ લાખ કરોડનો બજેટ છે અને કિસાન માટે પચાસ હજાર પર હેક્ટરનો વાયદો પૂરો નથી થતો? એના સિવાય આપ નેતા શ્રી ઈસુદાન ગઢવી દ્વારા જામ ખંભાળિયા અને ગીર સોમનાથમાં પણ ખેડૂતોની મહાસભા કરવામાં આવી રહી છે. આજના માટે આટલું જ. હું Rahul Sharma તમારાથી વિદાય લઉં છું. ધન્યવાદ.